તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપ શ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.
વિજાપુર મામલતદાર ઓફિસની પાસે સેવાભાવી અરવિંદસિંહ ચાવડા અને અમરતભાઈ ગનભાઈ પટેલ, માજી સરપંચ કમાલપુર દ્વારા ઠંડી છાસ ઠંડા પાણીનો કેમ્પ કરવામાં આવ્યો. ગુજરાત સહિત દેશમાં ગરમીનો પારો પિસ્તાલીસથી પચાસ ડિગ્રી પહોંચ્યો છે, ત્યારે આ કાળઝાળ ગરમીમાં વિજાપુર શહેરની જનતા તેમજ હિંમતનગર મહેસાણા હાઇવે પરથી પસાર થતા અને મામલતદાર ઓફિસના કામકાજે આવતા લોકો માટે જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે ચાવડા અરવિંદસિંહ ખણુસા અને અમરતભાઈ હનભાઈ પટેલ, માજી સરપંચ કમાલપુર તેમજ મિત્રો સાથે મામલતદાર ઓફિસ આગળ મંડપ નીચે લોકો શાંતિથી ઠંડી છાસ તેમજ ઠંડા પાણી પીવી શકે તે હેતુસર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં પાંચસો લીટર ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ રણજીતસિંહ ઠાકોર, એબલ ન્યૂઝ, વિજાપુર.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.
વિજાપુર મામલતદાર ઓફિસની પાસે સેવાભાવી અરવિંદસિંહ ચાવડા અને અમરતભાઈ ગનભાઈ પટેલ, માજી સરપંચ કમાલપુર દ્વારા ઠંડી છાસ ઠંડા પાણીનો કેમ્પ કરવામાં આવ્યો. ગુજરાત સહિત દેશમાં ગરમીનો પારો પિસ્તાલીસથી પચાસ ડિગ્રી પહોંચ્યો છે, ત્યારે આ કાળઝાળ ગરમીમાં વિજાપુર શહેરની જનતા તેમજ હિંમતનગર મહેસાણા હાઇવે પરથી પસાર થતા અને મામલતદાર ઓફિસના કામકાજે આવતા લોકો માટે જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે ચાવડા અરવિંદસિંહ ખણુસા અને અમરતભાઈ હનભાઈ પટેલ, માજી સરપંચ કમાલપુર તેમજ મિત્રો સાથે મામલતદાર ઓફિસ આગળ મંડપ નીચે લોકો શાંતિથી ઠંડી છાસ તેમજ ઠંડા પાણી પીવી શકે તે હેતુસર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં પાંચસો લીટર ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ રણજીતસિંહ ઠાકોર, એબલ ન્યૂઝ, વિજાપુર.
તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપ શ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.